ચાણસ્મા તાલુકાનું પીપળ ગામે આવેલ બાળોજ માતાજીના મંદિરે ત્રિદિવસીય સપ્તકુંડાત્મક નવચંડી મહાયજ્ઞ યોજાયો.
તાલુકાના પીંપળ મુકામે એક બાળોદ માતાનો રજત જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ રજત જયંતિ મહોત્સવ એક ભવ્યાતિ ભવ્ય થઈ રહ્યો છે, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ થવા જઈ રહ્યા છે, જેમાં તુષારામીના ગરબા છે, રાજભાનો ડાયરો છે અને એ શોભાયાત્રા પણ 23 તારીખના રોજ મોટી શોભાયાત્રા પણ થશે. અને એની અંદર ગ્રામજનોનો સાથ અને સહકાર, પીંપળિયા પરિવારના જે એક આ પ્રસંગ કરવામાં આવી રહ્યો છે, જેમાં આજુબાજુના પણ લોકોનો સાથ અને સહકાર છે. આવો એક ધાર્મિક પ્રસંગ ઘણા વર્ષ પછી પીંપળ ગામમાં થઈ રહ્યો છે.
મુકામ પીંપળ, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ મુકામે તારીખ 22/2/2024થી તારીખ 24/2/2024 સુધી શ્રી બાળોદ માતાજીનો રજત જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ગામના તેમજ આજુબાજુના ગામના લોકો પણ આ પ્રસંગને માણવા માટે આતુર બન્યા છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ચાલવામાં આવનાર છે. તેમજ આ એક ચમત્કારિક દેવી છે, જે લોકો આના દર્શન કરે છે તે ખરેખર પાવન થઈ જાય છે એવી એક માન્યતા પ્રચલિત જોવા મળે છે.
અમારો બાળોજ માતાનો રજત જયંતિ મહોત્સવ 25 વર્ષે આજે 22 તારીખ 22/2/24ના રોજ ચાલુ કરેલ છે. 3 દિવસનો આ મહોત્સવ છે. આજના દિવસે રાત્રે ડાયરો રાખવામાં આવેલ છે. કાલે રાસ ગરબા છે અને કાલે શોભાયાત્રા નીકળશે આખા ગામની. અને પરમ દિવસે ત્રીજા 23, 22, 23 ને 24 તારીખે મોટો પ્રસંગ છે અમારા.
અને 3 દિવસ ગામ જમશે.
3 દિવસ ગામનો બપોરના સાંજે જમણવાર રાખેલ છે. બંને ટાઈમ જમણવાર અહીંયા માતાજીના સાનિધ્યમાં માતાજીના આગળ જે ચોક છે તેમાં જ બધાએ પ્રસાદ લેવાનો છે.
તાલુકાના પીંપળ ગામે અહીં શ્રી બાળોજ માતાજીનો રજત જયંતિ મહોત્સવનું એક સુંદર એક આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર અલગ અલગ પ્રકારનું આયોજનના ભાગરૂપે ભોજન પ્રસાદની વ્યવસ્થા તેમજ ભવ્ય લોક સાંસ્કૃતિક કાર્યક્રમની પણ વ્યવસ્થા કરેલ છે. જે પણ ભાવિક ભક્તો અહીંયા આવી રહ્યા છે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામની જો વાત કરીએ તો 22 તારીખે રાત્રે લોક ડાયરોની અંદર રાજભા ગઢવી, સવારે શોભાયાત્રાની અંદર સાગરભાઈ પટેલ તેમજ
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.